આજે બનાસકાંઠા વાવ થરાદ જિલ્લામાં થરાદ ખાતે નાઈ સમાજ દ્વારા શૈક્ષણિક સંકુલ બનાવવામાં આવ્યું છે. એ ગરીબ મધ્યમ વર્ગના જે બાળકો છે એના શિક્ષણની ચિંતા કરીને આખો સમાજ એકત્રિત થઈ અને દરેક લોકોનો સહયોગ લઈને આ સંકુલ બન્યું છે. ત્યારે સંકુલના ઉદ્ઘાટન પ્રસંગે બધાને ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. અને આ બનાસકાંઠા વાવ થરાદ જિલ્લો જે સરહદી જિલ્લો છે અને જ્યાં સરકારની જવાબદારી છે કે શિક્ષણ માટેની વ્યવસ્થા દરેક ગામમાં, દરેક તાલુકામાં થવી જોઈએ, દરેક તાલુકામાં કોલેજની વ્યવસ્થાઓ થવી જોઈએ, કારણ કે અંતર ખૂબ લાંબુ છે, એના કારણે વિદ્યાર્થીઓને ભણવામાં તકલીફ પડે છે. આ જિલ્લામાંથી કોમ્પિટિટિવ એક્ઝામ માટે ખૂબ મોટી સંખ્યામાં યુવાનો તૈયારી કરે, ત્યારે તાલુકે તાલુકે કોમ્પિટિટિવ એક્ઝામ માટેની તાલીમ માટેના એના માર્ગદર્શન માટેના કેન્દ્રો પણ શરૂ થવા જોઈએ. અને આજે નાઈ સમાજ દ્વારા ખૂબ સારી પહેલ કરીને એક શૈક્ષણિક સંકુલ બનાવવામાં આવ્યું છે, ત્યારે અમે બધા જ આજે અહીંયા આવી અને આનંદ સાથે એમને શુભેચ્છા પાઠવી છે. વડાપ્રધાન શ્રી આવ્યા, સોમનાથ આવીને ડમરું વગાડ્યું, પણ અમને આશા હતી કે વડાપ્રધાન શ્રી ગુજરાતમાં આવે છે. કમોસમી વરસાદને કારણે ગુજરાતમાં ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે. એ જ સૌરાષ્ટ્ર ઝોનમાં છ કરતા વધારે ખેડૂતોએ આત્મહત્યા કરી છે. આખા દેશના ઉદ્યોગપતિઓના દેવા વડાપ્રધાન જો માફ કરી શકતા હોય તો ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરશે એવી ડમરું સાથે ખેડૂતો આશા રાખીને બેઠા હતા, પણ ખેડૂતોની આશા ઠગારી નીવડી. એ જ રીતે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે. જે રીતે દારૂના ડ્રગ્સ સામે એક આખું એક જનાંદોલન ઊભા થવા જઈ રહ્યું છે, ત્યારે આશા હતી કે વડાપ્રધાન શ્રી એવું ડમરું વગાડશે કે ગુજરાતમાં આજુબાજુના રાજ્યોમાંથી જે મોટા પ્રમાણમાં દારૂ આવે છે એ દારૂ આવતો બંધ થશે, એ ડ્રગ્સને કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે એ અટકશે. પણ એવો કોઈ સંદેશો વડાપ્રધાન શ્રી દ્વારા ના આપવામાં આવ્યો. ત્યારે હું આશા રાખું કે સોમનાથમાં જે રીતે ડમરું વગાડ્યું એ જ રીતે ફરીવાર આવે ત્યારે ગુજરાતના ખેડૂતોના દેવા માફ થાય, ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સનો સંપૂર્ણ ખાત્મો થાય, ગુજરાતના યુવાનો જે ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટના આઉટસોર્સિંગ પ્રથા બંધ કરવા માટે લડી રહ્યા છે એ યુવાનોને ન્યાય મળે ત્યારે ખરા અર્થમાં આ ગુજરાતમાં ઉત્સવ મનાવાશે.